તાજેતરમાં એવા સમાચાર આવ્યા છે કે રિઝર્વ બેંકે પાંત્રીસ ટન જેટલું સોનું બજારમાં વેચ્યું છે. પાંત્રીસ ટન એટલે પાંત્રીસ હજાર કિલો જેટલું સોનું વેચવામાં આવ્યું. જોકે આ સમાચાર છાપાઓમાં અને ટીવી ચેનલો પર બહુ આવ્યા નથી, પરંતુ મુકેશ અંબાણીની માલિકીની ન્યૂઝ એટીન જેવી ચેનલો પર આ સમાચાર આવ્યા અને એટલા માટે એ અધિકૃત સમાચાર છે એમ ચોક્કસ કહી શકાય. સવાલ એ છે કે રિઝર્વ બેંકે શા માટે સોનું વેચવું પડે છે? હકીકત એ છે કે રિઝર્વ બેંક પાસે અત્યારે આઠસો એંશી ટન જેટલું સોનું છે અને ગયા એપ્રિલથી સપ્ટેમ્બર મહિના સુધીમાં રિઝર્વ બેંકે છસો કિલો સોનું ખરીદ્યું હતું. એવા પ્રકારના સંજોગોમાં અત્યારે શા માટે રિઝર્વ બેંકે પાંત્રીસ ટન જેટલું સોનું વેચ્યું એ એક મોટો સવાલ ઉપસ્થિત થાય છે. મિત્રો, આપણે અત્યારે જાણીએ છીએ કે ભારતના રૂપિયાનું બજારમાં અવમૂલ્યન થઈ રહ્યું છે. જો તમે ડોલરનો ભાવ રૂપિયાના સંદર્ભમાં જુઓ તો ખ્યાલ આવે છે કે અઠ્યાસી રૂપિયા અથવા તો અઠ્યાસી રૂપિયા અને પચાસ પૈસા કરતા પણ વધારે થયો છે, એટલે કે રૂપિયાનું અવમૂલ્યન થયું છે. અર્થશાસ્ત્રીઓ એમ કહે છે કે આને અવમૂલ્યન ના કહેવાય, આને રૂપિયાના મૂલ્યમાં થતો ઘસારો કહેવાય, કારણ કે એ ફોરેક્સ માર્કેટમાં એટલે કે વિદેશી હુંડિયામણના બજારમાં આ થઈ રહ્યું છે. રિઝર્વ બેંકે પોતે જાહેર કર્યું હોય એવું આ અવમૂલ્યન નથી અને માટે એને અવમૂલ્યન ન કહેવાય પણ ઘસારો કહેવાય. હવે સવાલ ઉભો એ થાય છે કે આ ઘસારો રોકવો હોય, એટલે કે અઠ્યાસી રૂપિયા પચાસ પૈસા જેટલો ડોલરનો ભાવ હોય અને અચાનક એ સિત્યાસી રૂપિયા એસી પૈસા જેટલો થઈ જાય, તો એનો અર્થ એવો થયો કે સિત્તેર પૈસા જેટલો ઘસારો થયો રૂપિયાના મૂલ્યમાં. આ ઘણો મોટો ઘટાડો કહેવાય. એ જો રોકવો હોય તો રિઝર્વ બેંકે શું કરવું પડે? તો એ રિઝર્વ બેંકે પોતાની પાસે જે ડોલર હોય તે વેચવા પડે. અત્યારે રિઝર્વ બેંક પાસે લગભગ છસો એંશી અબજ ડોલર પડ્યા છે, એટલે એનો અર્થ એવો થાય છે કે આ જે ડોલર છે એમાંથી થોડાક ડોલર એને વેચવા પડે જો રૂપિયાના મૂલ્યમાં થતો ઘસારો અટકાવવો હોય તો. હવે એનો અર્થ એવો થાય છે કે ડોલર તો છે, તો સોનું વેચીને શા માટે ડોલર ભેગા કર્યા, નવા ભેગા કર્યા રિઝર્વ બેંકે? આ મોટો સવાલ છે. મને એમ લાગે છે કે રિઝર્વ બેંકે આવું કર્યું છે એનું કારણ એ છે કે એ એમ માને છે કે કદાચ બહુ ટૂંકા ગાળામાં રૂપિયામાં જે ઘસારો થઈ રહ્યો છે ડોલરના સંદર્ભમાં, એ ઘસારો કદાચ વધારે ઝડપથી થાય અને એવા સંજોગોમાં જો ડોલર આપણે વેચવા પડે તો ડોલર થોડા વધારે હાજર જોઈએ. એટલે એ સંજોગોમાં રિઝર્વ બેંકે આ પગલું ભર્યું હોય એમ લાગે છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે મારા તમારા ઘરમાં હંમેશા સલામતીને માટે સોનું રાખવામાં આવે છે. રૂપિયામાં જે કંઈ અનામતો આપણી પડી હોય, ડિપોઝિટ પડી હોય, એ ઉપરાંત પણ આપણે સોનું રાખીએ છીએ, કારણ કે આપણને સોનામાં વધારે સલામતી દેખાય છે. તો આવું જ દુનિયાભરની બેંકો પણ કરતી હોય છે કે જ્યારે એમના ચલણમાં કોઈ મોટી મુસીબત ઊભી થાય ત્યારે જે સંગ્રહેલું સોનું છે એ કામ લાગે. તો રિઝર્વ બેંક પણ આ રીતે સોનું સંગ્રહે છે અને જ્યારે જ્યારે પણ સોનું વેચવાનો કે સોનું ખરીદવાનો પ્રસંગ ઊભો થાય ત્યારે એ ખરીદ વેચાણ કરે છે. મિત્રો, અત્યાર સુધીમાં મોટે ભાગે રિઝર્વ બેંકે સોનું વેચ્યું હોય એવી કોઈ ઘટના બની નથી રિઝર્વ બેંકની સ્થાપનાથી આજના સમય સુધી. હા, એવું ચોક્કસ બન્યું છે કે સોનું ગીરો મૂકવામાં આવ્યું હોય. ચંદ્રશેખરની સરકાર હતી ઓગણીસો ને એકાણુંમાં, ત્યારે બે વખત એમણે સોનું ગીરો મૂકેલું અને એ યુરોપની બેંકોમાં આપણે ગીરો મૂકેલું અને એના બદલામાં આપણે ડોલર લઈ આવેલા, કારણ કે ઓગણીસો ને એકાણુંના જૂન મહિનાની આસપાસ આપણી પાસે માત્ર પાંચ અબજ ડોલર જેટલું વિદેશી હુંડિયામણ બચ્યું હતું કે જે આયાતના ખર્ચને માત્ર પંદર દિવસ જેટલા સમય માટે પહોંચી વળે એટલી રકમ હતી. આજે તો મિત્રો આપણી પાસે લગભગ સાતસો ત્રીસ અબજ ડોલર હાજર છે, એટલે એનો અર્થ એવો થાય છે કે લગભગ દસ થી અગિયાર મહિના જેટલા આયાતના ખર્ચને આપણે પહોંચી વળીએ તેટલા પ્રમાણમાં આપણી પાસે ડોલર હાજર છે. તેમ છતાં આપણે સોનું વેચીને ડોલર ભેગા કરીએ છીએ. મને લાગે છે કે એનું કારણ એ છે કે રિઝર્વ બેંકને ડર છે કે રૂપિયાના મૂલ્યમાં કદાચ વધારે ઘસારો થાય. તો આ જે ઘસારો થઈ રહ્યો છે એ મને લાગે છે કે બહુ જ મોટા પ્રમાણમાં છે અને એનો અર્થ એવો થાય છે કે આપણે વિદેશી ચલણ ઉપર વધારે ને વધારે આધાર રાખી રહ્યા છીએ. આપણે વિદેશી કંપનીઓને બોલાવીએ છીએ. શેર બજારમાં અગિયાર હજાર બસો કરતા વધારે વિદેશી કંપનીઓ રોકાણ કરે છે. આપણે એફડીઆઈ ને આકર્ષ્યું છે અને પાંચ હજાર ચારસો કરતા વધારે વિદેશી કંપનીઓ આપણે ત્યાં વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન કરે છે. આ બધી કંપનીઓ નફો લઈ જાય છે પોતાના દેશમાં, એટલે પરિણામ એ આવે છે કે ડોલર જાય છે અને માટે આપણે દેવું કરીએ છીએ. આ જે દેવું છે એ દેવું ભરપાઈ કરવા માટે પણ ડોલર જોઈએ છે. આવા સંજોગોમાં રૂપિયાના મૂલ્યને ઘસાતું અટકાવવા અને દેવું ચૂકવવા બંને રીતે ડોલરની આવશ્યકતા ઊભી થાય છે અને રિઝર્વ બેંકને એમ લાગે છે કદાચ કે અત્યારે જે ડોલર છે એ વધારે પ્રમાણમાં ઓછા ન થઈ જાય માટે સોનું વેચવું જોઈએ અને માટે એણે પાંત્રીસ ટન જેટલું સોનું વેચ્યું છે એમ લાગે છે.